બ્રેક બાદ આપનું સ્વાગત છે. આજે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ તેમનું નિધન થયું અને હાલમાં તેમને અંતિમ વિદાય આપવામાં આવી રહી છે. તમામ પ્રકારના કેશુભાઈ પટેલના નિધનને લઈને ભાજપના કાર્યકરો પણ એકઠા થયા છે. જાહેર સભાઓ અને પ્રચાર કાર્ય પણ બંધ રહેશે. આ સીધા દ્રશ્યો આપને લાઈવ બતાવી રહ્યા છીએ. તો પૂરા પ્રોટોકોલ સાથે તેમને અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સેક્ટર ત્રીસ સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર કરાશે. તે સંપૂર્ણ રાજકીય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરાશે. તમામ જે રાજનેતાઓ છે તેઓ પણ આવ્યા છે. કેશુબાપાને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. અને મહત્વની વાત છે કે આવતીકાલે જ્યારે પીએમ મોદી ગુજરાત આવવાના છે, સૌપ્રથમ તેઓ ગાંધીનગર જશે. પીએમ મોદી કેશુબાપાને શ્રદ્ધાંજલિ આપશે આવતીકાલે. અને આજે કેશુબાપાને જે અંતિમ વિદાય આપવામાં આવી રહી છે, ગાર્ડ ઓફ ઓનર સાથે તેમને અંતિમ વિદાય આપવામાં આવશે. પૂર્વ મુખ્યમંત્રી તેઓ રહી ચૂક્યા છે. ઘણા વર્ષો સુધી તેમણે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે સેવા આપી અને આજે એક દિવસનો રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. ભાજપે આજના તમામ કાર્યક્રમ પણ રદ કર્યા છે. મુખ્યમંત્રી રૂપાણી પણ આ સમાચાર સાંભળીને તુરત જ તેમના જે કામો હતા તે અટકાવીને ગાંધીનગર પહોંચી ચૂક્યા છે અને તમામ જાહેર સભાઓ અને પ્રચાર કાર્ય બંધ છે. આજે ગાંધીનગરમાં કેશુબાપાની અંતિમ યાત્રા નીકળી છે અને તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવશે. સેક્ટર ત્રીસ સ્મશાન ગૃહમાં અંતિમ સંસ્કાર તેમના કરાશે. રાજકીય સન્માન સાથે આજે તેમના અંતિમ સંસ્કાર કરાશે. કેશુબાપાને થોડી જ વારમાં ગાર્ડ ઓફ ઓનર અપાશે. તો રાજકીય નેતાઓએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ત્યારે આજે કેશુબાપાનું નિધન થતા તમામ જે નેતાઓ છે તે નેતાઓ ગાંધીનગર પહોંચ્યા છે અને કેશુબાપાને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. તો ગુજરાત સરકારે એક દિવસનો રાજકીય શોક પણ જાહેર કર્યો છે. કેશુબાપાના નિધનને પગલે એક દિવસનો રાજકીય શોક રાખવામાં આવ્યો છે. ભાજપના તમામ નેતાઓ સાથે કોંગ્રેસના નેતાઓ, ભાજપના કાર્યકરો પણ શ્રદ્ધાંજલિ આપવા માટે આવી રહ્યા છે. ગાંધીનગરમાં કેશુબાપાની અંતિમ યાત્રા નીકળી છે.
ગાંધીનગરના સેક્ટર ત્રીસ સ્મશાન ગૃહમાં તેમને અંતિમ સંસ્કાર અપાશે. કેશુબાપાને રાજકીય સન્માન સાથે તેમની અંતિમ વિધિ કરવામાં આવશે. થોડી જ વારમાં તેમને ગાર્ડ ઓફ ઓનર અપાશે અને આજે સીધા દ્રશ્યો જે ગાંધીનગરથી આપ જોઈ રહ્યા છો, રાજકીય સન્માન સાથે તેમને અંતિમ સંસ્કાર તેમના કરાશે. કેશુબાપાના પાર્થિવ દેહને લઈને સેક્ટર ત્રીસના સ્મશાન ગૃહમાં શબવાહિની આવી પહોંચી છે. ગાર્ડ ઓફ ઓનર આપવાની તૈયારીમાં છે અને ગાંધીનગરમાં કેશુબાપાની અંતિમ યાત્રા નીકળી હતી ત્યારે સ્મશાન ગૃહ તેમની અંતિમ યાત્રા પહોંચી ચૂકી છે. રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. રાજકીય નેતાઓએ પણ તેમને આજે શ્રદ્ધાંજલિ પાઠવી હતી. કેશુબાપાને અંતિમ વિદાય આપવા માટે તમામ જે ભાજપના નેતાઓ, ભાજપના કાર્યકરો પણ એકઠા થયા છે અને હાલમાં કોરોનાને પગલે વધારે લોકો પણ એકઠા ન થાય તે પણ મહત્વનું છે. ત્યારે તમામ જે નેતાઓ છે તે નેતાઓ કોવિડના નિયમોને ધ્યાનમાં રાખીને અને શ્રદ્ધાંજલિ તેમણે આપી હતી, તો રાજકીય સન્માન સાથે તેમના અંતિમ સંસ્કાર કરાશે. થોડી જ વારમાં તેમને ગાર્ડ ઓફ ઓનર અપાશે. તેઓ ઘણા વર્ષો ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે અને ગાંધીનગરના સેક્ટર ત્રીસ સ્મશાન ગૃહમાં તેમના આજે અંતિમ સંસ્કાર કરાશે. ત્યારે ભાજપના અને કોંગ્રેસના નેતાઓ તેમને અંતિમ વિદાય આપવા માટે તેમના નિવાસસ્થાને પહોંચ્યા હતા.
સેક્ટર ત્રીસ ગાંધીનગરનું ત્યાં આવેલું જે સ્મશાન ગૃહ છે ત્યાં આજે તેમના અંતિમ સંસ્કાર કરાશે અને તે પહેલા કેશુબાપાને ગાર્ડ ઓફ આપવામાં આવશે. તો પૂરા રાજકીય સન્માન સાથે તેમના આજે અંતિમ સંસ્કાર કરાશે. કેશુબાપા છેલ્લા ઘણા સમયથી તેઓ સારવાર લઈ રહ્યા હતા, બીમાર હતા અને આજે તેમનું અવસાન થયું છે. ગાર્ડ ઓફ ઓનર આપવાની તૈયારીમાં છે પોલીસ જવાનો, ત્યારે હવે કેશુબાપાની અંતિમ વિદાય થઈ રહી છે.